નમસ્કાર મિત્રો, તારીખ છે પંદર ફેબ્રુઆરી બે હજાર પચીસને વાર છે આજે શનિવાર. આજના વિડીયોની અંદર જીરું બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છીએ. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યો હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, જીરુના ભાવમાં સતત ઘટાડો થયા બાદ આ સપ્તાહમાં પ્રથમ ત્રણ દિવસો દરમિયાન નીચે તરેથી ફરી સુધારાની શરૂઆત થઈ ગઈ છે, જેની અસર પ્રતિમણ સરેરાશ સો રૂપિયાનો સુધારો જોવા મળ્યો છે. જીરુના ભાવમાં સરેરાશ ત્રણ હજાર આઠસોથી લઈને ચાર હજાર એકસો ને પચાસની સપાટી અત્યારે વેપારો થતા જોવા મળ્યા છે. નવા જીરુની આવકો હજુ બે સપ્તાહ બાદ શરૂ થાય તેવી સંભાવનાઓ છે. વર્ષ બે હજાર પચીસમાં દેશમાં જીરુનું ઉત્પાદનની સ્થિતિ સારી છે અને આ અંગે એક સેમિનાર યોજવામાં આવશે, આમ જેની અંદર જીરું બજારની લગતી માહિતી આપવામાં આવશે. ઊંઝામાં ચારથી લઈને પાંચ હજાર બોરીની આવકો સામે ભાવની વાત કરીએ તો ચાર હજાર આસપાસ જોવા મળી રહ્યા છે. હાલ કોઈ મોટી વેચવાલી નથી અને જેના કારણે જીરુમાં ઘટાડો નોંધાયો હતો, પરંતુ ફરીવાર બજારમાં કરંટ જોવા મળ્યો છે. આ વર્ષે જીરુમાં કોઈ મોટી તેજી થાય તેવા શક્યતાઓ દેખાતી નથી, પરંતુ પાંચથી લઈને છ હજાર વચ્ચે સુપર ક્વોલિટીના જીરુના ભાવ જાય તેવી સંભાવનાઓ છે. જીરુનો માસ વાયદો એકવીસ હજારની આસપાસ ચાલી રહ્યો છે અને આ વાયદોમાં કોઈ મોટી તેજી કે મંદી દેખાય તેવી શક્યતાઓ નથી અને વિદ્વાનો જણાવી રહ્યા છે કે આ વર્ષે જીરુની માંગ નીકળશે, પરંતુ નિકાસના માંગ વધશે તો ઉછાળો આવશે, બાકી તે મુજબ બજારો જ રહેશે. તેમજ નવું જીરુની બજાર હવે પંદર ફેબ્રુઆરીથી શરૂ થાય તેવી શક્યતાઓ છે, ત્યારે બજારમાં થોડો કરંટ આવશે તો પાંચ હજાર સુધી જીરુના ભાવ જોવા મળી શકે છે. તો મિત્રો, આ હતી જીરુને લગતી આજની ચર્ચા. આ વિડીયો ગમ્યો તો વિડીયોને લાઇક, ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું બીજા વિડીયો સાથે, જ્યાં સુધી જય જવાન જય કિસાન.